કહાં ચલા ગયા? સંભાળ. ઓય. રાજકુમાર સાહેબ, બ્રશ મારી મારીને થાકી ગયો પણ હીરો મળતો નથી. લાગે છે મારો આજનો આખો દિવસ બગડી ગયો.
બચ્ચન, હીરાને પાંખો નથી કે આ ઉડીને આસમાનમાં જતો રહે. આખું કારખાનું સાફ કરો અને કોઈ પણ સંજોગોમાં રાજકુમારને હીરો ગોતી આપો.
રાજકુમાર, મારા એકના એક દીકરા અભિષેકના સોગંદ ખાઈને બચ્ચન તમને વચન આપે છે કે અંગુરમાંથી ઉડેલો હીરો આસમાનમાં ઉડતી પરીના તાજમાં પણ સંતાયો હશે તો ત્યાંથી પણ લાવીને તમારા હાથમાં આપીશ.
શાબાશ બચ્ચન, શાબાશ. મને તારા પર ગર્વ છે. તારા જેવા ઈમાનદાર કારીગરની રાજકુમારને જરૂર છે. જાઓ, હીરો શોધો.